જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે રોટાવેટર જોઈ રહ્યા છો, આ રોટાવેટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ રોટાવેટર વેચવાનું છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. 2023ના મોડલનું આ રોટાવેટર છે. કિંમત 95,000 રાખેલી છે, તેમાં પણ તમને રૂબરૂ તમે જાઓ ત્યારે ફેરફાર કરી આપવામાં આવશે. આ રોટાવેટર માત્ર ને માત્ર 3 કલાક જ હાકેલું છે. 7 ફૂટનું રોટાવેટર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ વેચવાનું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ કંપની કલર, કંપની કન્ડિશનની અંદર તમને આ રોટાવેટર જોવા મળશે. કિંમત જણાવું તો 95,000, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ તમને રોટાવેટર ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ રોટાવેટર તમને પ્રોપર લાખણકા, તાલુકો જિલ્લો ભાવનગર, ત્યાં લાખણકા ગામે તમને આ રોટાવેટર જોવા મળશે. આ રોટાવેટર કૃષિ ટેકની બનાવટનું રોટાવેટર છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ રોટાવેટર વેચવાનું છે. રોટાવેટરવાળા ભાઈનો નંબર 6354877831, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ કંપની કન્ડિશન ને કંપની કલરની અંદર તમને આ રોટાવેટર જોવા મળશે.